તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે આઠમો દિવસ વ્રતનો. વિડીયોમાં બન્યા રહેજો. તો બધાને જય દશામાં. દશામાં હવનું સારું કરે ને હવની દશા સુધારે એવી દશામાં આપણે પ્રાર્થના છે. અને આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, પૂજા કરવા જવું છે એટલે તમને એમ થતું છે દરરોજ દરરોજ દશામાના વીડિયો, દરરોજ દરરોજ તમને દસ દિવસ તમને દશામાના દર્શન કરાવશું. તમારે મીનાવાડા જવું ન પડે, તમારે ઘરે બેઠા દર્શન થઈ જશે. તો દસ દિવસ તમે દર્શન પણ કરી લ્યો. પછી ક્યાં તમને એમ કરાવવાના છે દર્શન? તો દસ દિવસ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે દસ દિવસ સુધી દશામાનો વીડિયો આવશે. તો આપણે જઈશું હવે પૂજા કરવા. તો આપણે આવી ગયા ઘરમાં પૂજા કરવા આપણે, કારણ કે ઘરમાં જ દશામાં બેસાડેલા છે. તો આપણે ઘરમાં આવી ગયા અને પૂજા પણ આવી ગયા. જો બધી પૂજાની વસ્તુ આપણે લઈ લીધી છે, ફૂલ ને એવું બધું. પ્રસાદી પણ માતાજીને ધરવી દીધી છે. તો દશામાનું આગળ જો પ્રસાદી ધરવી દીધી છે, દશામાના દર્શન પણ તમે કરી લેજો. બધી તૈયારી કરી નાખીશ આપણે પૂજાની. હવે પૂજા કરશું આપણે. દશામાને પહેલાં કરશું સાંડલો. મમ્મી નાખશું નાગલા ને એવું બધું. તમને એમ થશે દરરોજ દરરોજ વરસ છે તો દરરોજ તમને દર્શન અમે કરાવશું. દશામાને મેળવી દઈશું, ફૂલ ચડાવી દઈશું. આવી કાંક આપણે દરરોજની પૂજા હોય છે. અને આમાં છે બધી પૂજા પાની વસ્તુ આપણી.
કહ્યું છે કે અમે સૂતરના દસ સાંકળા લઈએ છીએ અને કંકુથી રંગીએ છીએ, તેની દસ ગાંઠો વાળીએ છીએ.
તો આપણે બેસી ગયા વાર્તા સાંભળવા. શ્રદ્ધાબેન આપણને વાર્તા કરે છે તો આપણે સાંભળીશું સરસ મજાની વાર્તા.
વળી દશામાની માટીની મૂર્તિ બનાવીને તેની પૂજા કરીએ છીએ.
તમને પણ થોડી સંભળાવશું. તો શ્રદ્ધાબેન જો વાર્તા કરવા મળ્યા છે.
આ સાંભળી રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. તેને રાજાને વાત કરી. રાજાએ હાસ્ય ઉઠાવતા કહ્યું, રાણી, આ વ્રત બ્રત બધું ધસીંગ છે. આપણે શેની ખોટ છે તે આ વ્રતથી પૂરી કરવી જોઈએ. ધન, દૌલત, કીર્તિ, સુખ, સતીજ બધું જ આપણી પાસે છે તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર છે? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈ ત્યાંથી જતી રહી. પરંતુ મા દશામાએ પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા અને તેને અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે સૂર્યોદય થતાં પડોશીના રાજા પડોશી દેશના રાજાઓ રાજા લશ્કર લઈ કર્ણાવત કર્ણાવતી ઉપર આવી ચડ્યા. તેના એકાએક આક્રમણથી કર્ણદેવ બેતાબ થઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશીના રાજાએ તેમનું રાજ્યપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી રાજા રાણી અને બંને કુંવરો લઈ નાસી છૂટ્યા. રસ્તામાં તેને રસ્તામાં રાણીએ કહ્યું.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પૂંજાની એવું કરી નાખ્યું, પણ કપડાં બપડા પણ ધોઈ નાખ્યા અને આવી ગયા આપણે રાંધવા. રાંધવામાં બનાવવાનું છે આપણે ભીંડાનું શાક, મરસાં એવું તળશું અને રોટલી બનાવશું. અને ભાવિકાબેન જો અહીંયા લેસન લખે ઊંધા માથે, જો જો લેસન લખે છે કાક. હા, તો ચાલો ફેમિલી, આપણે બધું રાંધી નાખ્યું, બપોરા બધા તૈયાર કરી નાખ્યું. આપણે બપોરાનું શું શું રાંધ્યું પણ તમને કહી દઉં. સરસ મજાનો આપણે માતાજીને ધરાવવાનો છે થાળ, એટલે આપણે તો શેરો બનાવી નાખ્યો, સંભારો મરસાનો, ટીંડોરાનો, અને કોરું ભીંડાનું શાક, અહીંયા રસાવાળું, ને અહીંયા રોટલી આપણે ટાંકીને મૂકી છે. એટલું કાંક આપણે રાંધી નાખ્યું છે સરસ મજાનું, બધું શેરો બધું બનાવી નાખ્યું છે. ને હવે આપણે જઈશું માતાજીને થાળ ધરાવવા અને બપોરને થોડીક વાર છે હવે, પછી હમણાં આવશે પ્રાર્થના બેન બધા, પછી આપણે જમી લઈશું બધા સાથે. વિડીયોમાં બન્યા રહેજો.
તો ચાલો ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અત્યારે શ્રાવણ મહિનો છે એટલે થોડાક દી ભોળાનાથને યાદ કરી લઈએ એક મહિનો. હવે આઠ દિવસે એટલે દશામાની સેવા કરી લે. હવે ખાલી બે દિવસ બાકી રહ્યા છે.
બે દી દર્શન આરતીના અને દશામાના પણ દર્શન કરાવી દેવી, પછી આવતા વર્ષે વાત
મને કોઈ મને તો કોઈ દી આવી રીતે ખવારતી નથી, તૈયાર કરી નથી દેતી, પણ આ દહ દી કરે છે.
માતાજીને દેવું પડે,
હમ મને કોઈ દી એમ નથી વાટક્યામાં કાં વાંચે વાટક્યામાં શાક લઈ લો.
લઈ લેવાનું હોય.
અને જો બે દિવસ રહ્યા ખાલી. અને આ સાડીઓ આવી ગઈ છે એના માટે. તો ચાલો આજે પાછો શેરો બનાવેલો છે સરસ મજાનો અને એવું કાંક છે.
હા, કીધું દરરોજ દરરોજ પેંડા કોઈને ભાવે?
હમ એટલે એક દી ઓલો શેરો ને ઓલો શેરો ને એવું બધું બનાવે.
દરરોજ દરરોજ શાક રોટલા ન ભાવે.
તો ચાલો ફટાફટ આજે બપોરા કરી આવીને પછી આ તમને બપોર પછી કાંઈક મળશે. તો બાય બાય.
તો જોઈ શકો છો આપણે જો આપણું કામ લઈને બે ગયા છે, એવી હાડીઓ આવી છે તો હાડીઓ આપણે કરવા માંડ્યા છે. અત્યારમાં ઘડીક થોડી વાર પૂતા અને હવે હાડીઓ સોટાડવા માંડ્યા છે. તો
તો ચાલો ફેમિલી, અત્યારે આપણે ઘરે આવી ગયા અને વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે. તો કીધું પહેલાં તો આપણે થોડોક બ્લોક્સ ચાલુ કરી દઈએ. એને કંઈ કર્યો નહીં, સાડીઓ કરતી એટલે. અને આજે જો વાળ બાળ કપાઈને આવ્યા છે એટલે પહેલાં તો નાવા જવું છે, પછી નાઈને આવીને મળું તમને. અને આજે અહીં બેઠી છે અને મા ભાઈ નવરી નવરી વાતો કરતી હશે, મને એમ છે એકલી એકલી.
રાંધવા જવું છે આપણે તે એટલે વાત છે
તો ચાલો ફેમિલી, પહેલાં હું ફટાફટ નાહી આવું, પછી તમને આવીને પાછો મળીશ ને વિડીયો પાછો અપલોડ અત્યારે કરી દઉં. ચાલો અને જોયા કરો, બે બે દિવસ છે, બે દી દર્શન કરી લે, પછી બ્લોગ ક્યારે આપવા નક્કી ન હોય આપણું.
બે દર્શન કરી
તો ચાલો ફટાફટ પહેલાં નાહી આવું. તો ચાલો ફેમિલી, આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને આવી ગયા. અત્યારે વાળ કપાઈ એટલે નાવા ગયા હતા. હા તો આવી
આપણે જો હાથ બપોર ધોઈને તૈયાર થઈ ગયા અને આરતીનો ટાઈમ થઈ ગયો છે. જો આરતીની તૈયારી થાય છે.
આ બે તો બાત એ.
ઓલી કે હું કરું આરતી, ઓલી કે હું કરું.
તો ચાલો ફટાફટ આરતીની તૈયારી કરો.
તો ચાલો ફેમિલી, આરતી ને થાળ ને બધું થઈ ગયું છે પૂરું અને હવે જાય છે આપણે વાળું કરવા. તો ચાલો ફટાફટ વાળું કરી લે. આજે ખાલી ભાત વઘારેલા બનાવ્યા છે આપણે આટું, અને મીના આટું કાંઈ છે નહીં, કાંઈ કે મારે કાંઈ આજે નથી ખાવું. ને પ્રાર્થનાબેન આજે રોવા માંડ્યા કારણ કે એને વગાડવા હતા કડતાલ અને ધર્મિષ્ઠાબેન આપીને એટલે અહીંયા બેઠા બેઠા રોતા હતા દિશામાં હામો બેઠા બેઠા, બીજું કાંઈ હતું નહીં. એટલે તો આજનો વિડીયો અહીંયા સુધી નથી. આશા કરું છું તમને આજનો વિડીયો ગમ્યો હોય ગમ્યો હોય તો બધાય મળી નવા બ્લોગ સાથે. ત્યાં લગીને બધાને જય દશામાં.